નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું teamex neem oil વિશે. આમ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ લીમડાથી થતા ફાયદાઓ વિશે, પરંતુ જે neem oil છે એનો સૌથી મોટો ઉપયોગ ખેતીવાડીની અંદર પણ આપણે કરી શકીએ છીએ. લીમડાના ઓઇલનો સૌથી મોટો ફાયદો એ હોય છે, એ કીટ નિયંત્રણ તો કરે જ છે, સાથે સાથે ગ્રોથ આપવામાં પણ મદદરૂપ થાય છે. Teamex neem oil cold press મેથડથી બનાવવામાં આવેલું neem oil છે, જેથી કરી જે neem ઓઇલના જે પ્રાકૃતિક ગુણધર્મો જે આપણા છોડને એના ફાયદા આપવા જોઈએ એ પૂરેપૂરા ફાયદા આ teamex cold press neem ઓઇલથી આપણને મળે છે. neem oil એ નાની નાની જીવાતો ઉપર અસરકારક નિયંત્રણ કરે છે, સાથે સાથે જે પરાગરજ વહન કરતા જે ખેડૂત મિત્ર કીટકો છે એને કોઈ નુકસાન નથી પહોંચાડતું. એની સાથે સાથે આપણે જોવા જઈએ તો neem ઓઇલની અંદર અજાદરેક્ટિન એક એન્ટી ફિડેન્ટ પ્રાકૃતિક ગ્રોથ રેગ્યુલેટર છે, જે ગ્રોથ આપવામાં પણ મદદરૂપ થાય છે. neem oil એક સંપૂર્ણ પ્રોડક્ટ છે જે આપણા પાકને સુરક્ષા કવચ તો આપે જ છે, સાથે સાથે એના વિકાસમાં પણ મદદરૂપ થાય છે. neem ઓઇલનો આપણે ઉપયોગ જોવા જઈએ તો ટીમેક્સની જે કોઈ પ્રોડક્ટ છે બાયોરક્ષક સિરીઝની, બાયોરક્ષક 20, બાયોરક્ષક 40, બાયોરક્ષક 50, બાયોરક્ષક 60, બાયોરક્ષક 80, આની સાથે પણ તમે teamex neem ઓઇલનો ઉપયોગ કરી શકો છો. teamex neem ઓઇલનો આ પ્રોડક્ટો સાથે ઉપયોગ કરવાથી એ પ્રોડક્ટોની ગુણવત્તા પણ વધી જાય છે. એ પ્રોડક્ટોની અંદર teamex neem ઓઇલનો ઉપયોગ તમે 10 ml કરી શકો છો એક પંપ દીઠ. હવે તમે એવું ઈચ્છો છો કે મારે ખાલી neem oil ઉપયોગ કરવું છે મારા પાકની અંદર, તો તમે એક જે 15 લીટરનો પંપ હોય છે એની અંદર 40 ml તમે neem ઓઇલનો ઉપયોગ કરી શકો છો તમારા પાકની અંદર છંટકાવ કરવા માટે.